પૂજ્ય મહાત્મા ગાંધીજી સત્ય અને અહિંસાના પરમ આગ્રહી હતા અને સત્ય અહિંસાના માર્ગે જ દેશને સ્વતંત્રતા મંઝિલ સુધી પહોંચાડ્યું હતું. ત્યારે આજરોજ પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિન નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ જોડાયા હતા.
આજે ગાંધીજીની જન્મ જયંતિ છે. એ ગાંધી જેણે દુનિયામાં એક વિચારધારા આપી, સત્ય અને અહિંસાની. દરેક આંદોલન દુનિયાની અંદર જેટલા પણ આંદોલન થયા છે, કાં અપમાનિત થયો હશે, કાં ઘવાયો હશે, એટલે આંદોલન થયા. દેશમાં જ્યારે ગાંધી આવ્યા ત્યારે એમને જોયું કે અમારા દેશવાસીઓ પર અન્યાય થઈ રહ્યો છે, જુલમ થઈ રહ્યો છે, લાઠીઓ ખાય છે, ફાંસીને માથે ચડી જાય છે, બધા બહુ અસહ્ય જોયું. એને સૌથી પહેલાં અસહ્ય આંદોલન ચાલુ કર્યું. બિહારથી અસહ્ય આંદોલન ચાલુ થયું. એ આંદોલનના પડઘા દેશમાં પડ્યા. એના પછી નમક આંદોલન, કુદરતી પેદાશની અંદર અંગ્રેજોએ જે ટેક્સ નાખેલો એના માટેનું આંદોલન. ગાંધીજી આને નાનું અમથું આંદોલન સમજતા હતા. સાબરમતીથી ઇઠ્યોતેર વ્યક્તિ નીકળ્યા અને નમક આંદોલન કરવા ગયા. તો જ્યારે આંદોલન થયું ત્યારે આ હજારોની સંખ્યામાં લોકો હતા. જે નાનું અમથું આંદોલન સમજતા હતા એ બહુ મોટું આંદોલન સ્વરૂપ પકડી ગયું અને અંગ્રેજોને પીછેહટ કરી. એ એમની પહેલી પીછેહટ હતી. લાઠી ખાઓ, ગોલી ખાઓ, ફાંસી કે તખ્તે પર ચડ જાઓ, પણ આંદોલન નહીં છોડો. આ દેશ અને એની જ લડાઈ જો ચાલી તો ઓગણીસો બેતાલીસની અંદર ક્વિટ ઇન્ડિયા, દેશ છોડોનો આંદોલન શરૂ થયો અને દેશ આઝાદ થયો. સવાલ, દેશ આઝાદ થયો, ગાંધીજીએ આઝાદ કર્યો, લોકોએ આઝાદ કર્યું, પણ એક વિચારધારા સ્થાપિત થઈ આ દુનિયાની અંદર કે અહિંસા અને સત્યના માર્ગ ઉપર ભલભલાને શાંતિ સ્થાપવી પડે. કોઈ પણ દેશની અંદર કોઈ પણ દેશની અંદર કોઈ પણ વસ્તુ શરૂ કરતી હોય તો સૌથી પહેલાં સત્ય અને અહિંસાની વાત મૂકવી પડે છે. એ ગાંધી છે, એ ગાંધીની વિચારધારા છે અને એટલા જ માટે દુનિયા ચાલતી રહેશે ત્યાં સુધી ગાંધીની વિચારધારા બી ચાલશે અને ગાંધી બી જીવતા રહેશે. આજના જન્મ દિવસે એમને નમન કરવું છે કે આ દેશમાં પેદા થયા, આ દેશની આઝાદી માટે પેદા થયા અને આ દેશને વિચારધારા માટે પેદા થયા, એટલે એમને નમન કરું છું.